ગાઈસ, તો જય મા સોનલ, કેમ છે બધા મજામાં? જો કે આપણે મજામાં. અટાણે આપણા બ્લોગની શરૂઆત થઈ છે સાડા, જો કે કેટલા વાગ્યા છે હું નથી ખબર, સાડા પાંચ વાગે થાય. જો આપણા હાથમાં વિડીયો સ્ટેન્ડ પંદરસો રૂપિયાનો આવેલું હો. ને અટાણે આપણા વિડીયોમાં એવું કે આપણે જમવાનું વાળીએ કે આપણે આવેલે ફૂકણી કાં કાઢવા આવ્યું નથી ખબર, આપણે જોવા જાય ભણીને આવ્યા અહીંયા. ચાલો આગળ આગળ બિને આગળ. તો જોઈ શકો ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા હવે ઘરેથી જવા હતું વાડીએ. તમે જોઈ જ શકતા હશો તો આમને આમ જઈએ હવે આપણે આગળ આગળ બિનારી. હાલો આગળ આગળ મળીએ. તો હવે આપણે આગળ રોડમાં જો આમને આમ જઈએ ને આપણે બધા ગોઠવીની જોવા જાય. કાં જા ભાઈ તું?
હમ
કીધા હવે ઘેર જા, ભેરાને છૂટો લાવે નહીં હતા.
ઘેર. હા.
હા ચાલ તું ઘેર જા, હું ખેતરમાં જા, હું તને ઓળખતો ને. હાલો આગળ આગળ બિનારી જો, આગળ આગળ મળીએ. તો ગાઈસ, તો જોવા તો ખરી તમે અટાણે નજારો કેવો મસ્ત હોય, તમે અમને જોઈ જ શકતા હશો. જોવા તો ખરી કે મસ્ત જો કે હોય મસ્ત જ અટાણે આપણે કામ બપોર પછી નજારો મસ્ત જ હોય. ચાલો સીધા આગળ ગાઈસ, તો હવે આપણે આગળ રસ્તામાં જો આપણે પૂગે ગયા ખેતરમાં, ખોટું કામ બધું. ચાલો જે લોકો ખોલીએ ને જઈએ અંદર. તો જો ગાઈસ, તો હવે આપણે અંદર આવી ગયા, જે સ્ટેન્ડ આપણા હાથમાં જ, આપણે ઘરે નીકળ્યા ને ત્યારે ફોન આમાં નાખ્યો વીડિયો ઉતાર્યો. તો હાલો આગળ આગળ બિનરી હવે આપણી સીધા આગળ. હવે શું કે ફૂંકણી આવે ને મોર મોર મળીશું. તો હાલો આગળ આગળ હાલો ને તમને તો બગીચો ને બધું દેખાડે. તો અહીંયા હે ને આપણે ત્રણે ત્રણ મોહમ પડી જાય, આમાં એમાં ડુંડા હે, ઘઉં ને એમાં મેથી થઈ આટે આપણે કાઢવાના. જો આખો હે ને ગાજર ને એવું આવે છે ને અહીં ધોરી હોય ને એમાં આપણે બગીચો કરે છે. ચાલો એના જઈએ. એમને કપાસ ને એવું વાવેલું ગાજર ને જો આવી ગયો બગીચો, તમે જોઈ શકો નારિયેળ ને જો વાવેલા હે. જો અહીંયા આંબો જો કેવો મસ્ત પૂછો અમને જો ખરી તમે. આપણે ગાજરમાં આડે ધડ પીએ, આપણે જો વીડિયો ઉતારવો ને એટલે આપણે કંઈ જોઈએ જ નહીં, સીધા સીધા ને જ જઈએ. તો કે વિડીયા ઉતારવાય ને તો હમણાં જ ઉતારવાનો, એમાં કંઈ જોવાનું ન હોય. તારે જ આપણે માન ફેમસ થાય. જો કે આપણે અડધા ફેમસ થઈ ગયા પણ ઇન્સ્ટાગ્રામને લીધે. તમે જોવો કે આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલું સારી ઉપડાઈ ગયું ને એક દીમાં ખાલી પચાસ પચાસ કે તો પૂગે જાય, એટલે પચાસ હજાર તો પાકા જ છે એક દીમાં. તે એવું છે ને, જો તમને આઈડી જોતી હોય ને ઇન્સ્ટાગ્રામની, તો આપણી બે આઈડી, એક હે ને ફેક હે, એ આપણી પર્સનલ આઈડી છે ને એ જો તમારે જોતી હોય તો એ પણ આપી દે. માલદે પછી મેર ચોત્રીસ મળ્યો ને એટલે આવી જાય એ આઈડી આપણી, એટલે માર્યો ને તો અહીંયા. ને આપણી જે બીજી આઈડી છે ને પર્સનલ વિડીયાની, એ જઈલો મેર છત્રી છે. તો જોવો તો ખરી આમાં કેવો મસ્ત એ ફૂલ લાગે આમાં. હમણાં હે ને પેરુડી પેર આવશે જો અહીંયા તો. જ્યારે હજી તો કવડી ઝીણકી કહેતા હતા, આખી પેરુડીમાં પેરમાં જોવો તો ખરી ઉપરથી લઈને નીચે તક આખા એમાં હે ને ફૂલડા આવી ગયા. તો હમણાં આવી જાય, આવશે હમણાં પેર. ચાલો આગળ આગળ બિનારી સીધે ફૂકડી આવે ને મોજ મેર આપણે મળીએ. તો જો હવે આવી ગઈ આપણે ફૂકડી. જો કે આપણે મળવાનું હતું ફૂકડી પહેલાં, તો આવી ગઈ ફૂકડી. તો હવે હાલો આપણે ત્યારે મળીએ. જો હવે ચાલુ થાય હમણાં થોડીક વારમાં. ચા બા પી લે, ચા બા પીને પછી ચાલુ કરાવીએ. જો કે આપણે જ કરવી જોઈએ, કોઈ હેતા નહીં કરવા. ચાલો આગળ આગળ બિનારી ચા પીને કરી. તો ફૂકડી થઈ ગઈ હવે ચાલુ, તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો ને કેવી મસ્ત મેથી નીકળે. જો આમાં ઊભા ટ્રેક્ટર ભાઈ હમણાં આવી આવી મને કે હવે આપણે હાલો ચાલુ કરીએ, આ કરે છે ચા બા પી લીધો. હવે જો ચાલુ કરી દીધી, જો નીકળે હવે તમને આમ ચાર લાગે ને. હાલો હવે આપણે ઓલીકોરા જઈએ સાઈડ, એટલે કે ઓલીકોરની સાઈડમાં. હાલો ઇકોરથી તમને દેખાડી ફાર્મટે કરી ફાર્મટે, બાકી અવાજ એકદમ મસ્ત આવે, તમે જોવો તો ખરી, સાંભળો તાકત વાળું આવે ફાર્મટ. હાલો ઓલીકોર જાય તો ખરી ભાઈ, એન્જિનનો અવાજ એટલે અવાજ હોય એકદમ મસ્ત, બાકી અવાજ આવે, તમે જોઈ જ શકતા હશો અમને. તો ચાલો તમને સામેથી બતાવીએ અમને, તમે જોવો તો ખરી. અહીંયા લખેલું હોય યુવરાજ, યુવરાજ, યુવરાજ લખેલું હતું ગાઈસ. તો નહીં તો હાલો આપણે શું કે અવાજ નથી આવતો, એક તો અહીંયા કટ્ટરથી રે એકલું એકલું. વાહ, જો બાકી હવે આવી ગયું આપણે અહીંયા ને અહીંયા નીકળે મેથી. તો આપણે સૌથી પહેલા મેથીનું કામ ચાલુ કરી દીધું. જો અહીંયા અહીંયા ફેર અહીંયા કટર તમે જોઈ શકતા હશો અમને. જો બાકી અમને હાલે હે, હવા બહુ નથી ફેંકતો આ ગાઈસ. જો તો ખરી ગમય હલે એટલી હવા ફેંકે. જોવો તો ખરી અમને ગમાય પણ ઉડે એટલી હવા ફેંકે. જોવો તો ખરી તમે કેવી હવા તો એકદમ મસ્ત ફેંકે. મેથી જોવી ને તો જોવો માં નીકળે, તમે અમને જોવો. આપણે આકોર આવી ગયા હતા અહીંથી, હવે નહીં કે તગારું બદલાવે. જોવો તમે એમને ને અહીંયા પણ નીકળે, નથી નીકળતી એમ નહીં. જો અહીંયાથી પણ નીકળે છે, તમે જોઈ શકતા છો. અહીંયા બીજું કર્યું, આ બે માં નીકળે, જોવો તો ખરી. એ કેવું ભાઈ, બંધ કરો બંધ કરો, બે માં નીકળ્યો, આવું ન હાલે. અહીંયા નીચે પણ નીકળે, જો એ અટાડી દીધું હતો ભલે. ચાલે આગળ આગળ બિનરીએ આગળ મળીએ હવે આપણે.
હવે મેથી નીકળી ગઈ ને ભાઈની લાગી હવે ફાંકી ખાય તો એને ત્રણ લાગી, પાણી પી લીધું ને જો હવે મેથી નીકળી ગઈ. ઉપર નજારો જો તો મસ્ત દેખાય. નાલા આગળ આગળ હવે આપણે ઘઉં કાઢવાના, સાવણો બદલાવે, સાવણો બદલાવવાનું. તો હવે મેથી નીકળી ગયા, સાવણો બદલાવે, સાવણો બદલાવવાનું મળીએ, ઘઉં કાઢવાના એટલે. તો હવે આપણે ઘઉં કાઢવાનું કામ કરી દીધું ચાલુ. તમે જોઈ શકો મેથીનો રંગ તો જો એકદમ કેસરી મસ્ત આવ્યો. હવે જો ઘઉં ભરે ને ઘઉં કાઢવાનું કામ થઈ ગયું ચાલુ, કેમ કે આપણે ઘઉં તો કાઢવાનું નહોતા ને ભાઈ સાવણો લેવા, ભાઈ કે હાલો ને કાઢી નાખીએ. જો કે આપણું કંઈ નક્કી નહોતું ઘઉં કાઢવાનું, ભાઈ કીધું એટલે કાઢી નાખા. ના મેં પપ્પાને કાઢવાનું જ હતા, પાછું આપણે યાર્ડમાં દેવાના હે એટલે એવા હાટું. ચાલો આમને એમ જો કાઢે, ચાલો આગળ આગળ બિનારી જો જે ભાઈઓ માથામાં ખંજવાતા ખંજવાતા આવે, તમે જોઈ શકો આમને આમ જોવા તો ખરી આવ્યા. જો મેથીનો કલર એકદમ મસ્ત હે, તમે જોવો આમને આમ ભાઈ નિરીક્ષણ કરે કેવા ઓલા હે ઘઉં. જો કે આપણા ભાઈ જ થાય, પણ ટ્રેક્ટર વાળા ભાઈ હે એટલે એ વટાણે જ ન કહેવાય, પાછું કાઢે ન દે ને એટલી વાહ. તો તો જોવા હવે આપણે બેસી ગયા નીચે, તમે જોવો આમને આમ ભાઈ જોવા હવે જોવા ખરી નિરીક્ષણ કરે. જોવા બાકી કેવા મસ્ત ઘઉં હે. જો મેથી પણ મસ્ત હે ને એવું ને, પણ મેથીનો કલર જરીક વધારે ઘાટો હે, તમે જોવો આમ જોવો તો ખરી. હવે હાલો હવે આગળ આગળ બિના રે, હવે આગળ આગળ મળીએ. હવે ટાઈમ મળીએ તો આપણે વિડીયો ઉતારીએ ને, હવે તો કામ કરવા જવું છે, કામ કરે. તો જોવો ગાઈસ, તો હવે છે ને થોડાક ઘઉંની દીધી હજે રજા બાકી છે ને. હવે તો હે ને આપણી કામ લિમિટ પૂરી થઈ ગઈ એટલે સવારના સીધા મળ્યું આપણી. તો આજને વટાણે તો કામે એટલું કરી નાખીએ ને હવે સવારના હાલો મળીએ આપણે પાછા નવા વિડીયામાં. આની છે તો હાલો સવારના મળીએ. વિડીયો તો આની છે, આની આ વિડીયામાં આપણે સવારના હવે ઉતારીએ ને સવારના.